હું છું Doctor Nitisha Agrawal, Skin and Spine Clinic, Gandhinagar કુડાસણમાં skin તથા વાળના સ્પેશિયાલિસ્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. જ્યારે પણ આપણે હેર લોસની ટ્રીટમેન્ટ લેતા હોઈએ 5 મંથ્સ, 6 મંથ્સ અને આપણા હેર લોસ કમ્પ્લીટલી સ્ટોપ થઈ જતા હોય છે અને આપણે હેર ગ્રોથ પણ ઇમ્પ્રૂવ થઈ જતી હોય છે, બટ એઝ સુન એઝ આપણે ટ્રીટમેન્ટ બંધ કરી દેતા હોઈએ છીએ કે પછી આપણે ટ્રીટમેન્ટ અધવચ્ચેથી મૂકી દેતા હોઈએ છીએ, તો આપણું હેર લોસ ફરીથી ચાલુ થઈ જતું હોય છે. તો એના પાછળના કારણ શું છે અને એનીથી બચવા માટે તમે શું કરી શકો છો? તો સૌથી પહેલાં તો જ્યારે પણ આપણે હેર લોસની ટ્રીટમેન્ટ કરાવતા હોઈએ છીએ ત્યારે આપણે વિટામિન્સની ઉણપ છે કે નહીં, કે હિમોગ્લોબિન ઓછું છે કે નહીં, કે તમને કોઈ હોર્મોનલ પ્રોબ્લેમ છે કે નહીં, એ બધું ચેક કરાવતા હોઈએ છીએ. તો હવે જ્યારે પણ આપણને વિટામિન્સની ઉણપ હોય કે હિમોગ્લોબિન ઓછું હોય તો ડૉક્ટર આપણને સપ્લિમેન્ટ આપતા હોઈએ છીએ 3 ટુ 6 મંથ્સ માટે અને આપણું હેર ગ્રોથનું સિરમ આપતા હોય છે અને હેર લોસ માટેની વિટામિન્સની ગોળીઓ આપતા હોય છે. હવે જ્યાં સુધી તમે એ લો છો ત્યાં સુધી તમારા બોડીમાં એ વિટામિન્સ કે મિનરલ્સની જે ઉણપ થઈ ગઈ હોય છે એ ભરાઈ જતી હોય છે, તમારા બધા લેવલ્સ પણ નોર્મલ થઈ જતા હોય છે. બટ ટ્રીટમેન્ટ બંધ કર્યા પછી જો તમે ડાયટ ઉપર ધ્યાન ના આપો કે પછી જો તમારા હોર્મોનલ ચેન્જીસ થતા હોય કે તમારા વિટામિન્સ ફરીથી ઓછા થઈ જતા હોય તો તમને હેર લોસ ફરીથી થઈ શકે છે. બીજું કારણ છે કે જો તમે સ્ટ્રેસ વધારે લેતા હો, તમારી ઊંઘ 6થી 8 કલાકની પૂરી ના થતી હોય કે પછી તમારા શરીર વધારે થઈ ગયું હોય કે તમને ડિલિવરી થઈ હોય કે તમે પ્રેગ્નન્ટ છો તો પણ તમારું હેર લોસ વધી શકે છે. ત્રીજું કારણ છે કે તમે હેર લોસની ટ્રીટમેન્ટ કરાયા પછી જો વાળમાં કોઈ જાતની ટ્રીટમેન્ટ કરાવો છો, જેમ કે સ્ટ્રેટનિંગ કે કેરેટિન કે પછી બોટોક્સની ટ્રીટમેન્ટ કરાવો છો કે હેર કલર કરાવો છો અને એના લીધે પણ તમારા હેર્સ વીક થઈ જતા હોય છે અને ફરીથી તમને હેર લોસ થવાનું ચાલુ થઈ જતું હોય છે. તો હવે આ બધાથી બચવા માટે અને આપણને હેર લોસ વારંવાર ના થાય એની માટે સૌથી પહેલું જે કરવાનું છે એ છે ડાયટ. ડાયટ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જો તમારે હેર્સ હેલ્ધી જોઈએ. એમાં સૌથી પહેલાં પાણી દિવસમાં 8થી 10 ગ્લાસ એટલે કે 3થી 4 લીટર પીવાનું રહેશે તમારે અને ફ્રૂટ્સ ડેલી એક જે પણ સિઝનલ ફ્રૂટ છે એ ખાવાનું, સેલેડ ડેલી ખાવાનું, સ્પ્રાઉટ્સ ડેલી ખાવાના તમારે અને દહીં છાશ રેગ્યુલરલી લેવાનું અને તમારે ડ્રાયફ્રૂટ્સમાં ખજૂર, અંજીર, બાદામ, અખરોટ એ રેગ્યુલરલી લેવાનું રહેશે. હવે બીજી વસ્તુ આવે છે કે સ્ટ્રેસ જેટલું બને એટલું ઓછું લેવાનું, ઊંઘ 6થી 8 કલાકની પતાવવાની ટ્રાય કરવાની તમારે અને યોગા, મેડિટેશન, એક્સરસાઇઝ રેગ્યુલરલી કરવાનું, જેથી તમારા બોડીમાં સ્ટ્રેસ હોર્મોન જે છે એ ઓછા થઈ જાય અને જે સારા હોર્મોન્સ છે એ વધે અને તમે હેર લોસથી બચી શકો છો. ત્રીજી વસ્તુ છે કે રેગ્યુલર એક્સરસાઇઝ કરવી અને તમારે વેટને કંટ્રોલમાં રાખવું, જેથી જો તમને બોડીમાં હોર્મોનલ ઇમ્બેલેન્સ હોય કે પીસીઓડી હોય કે તમારા પીરિયડ્સ ઇરેગ્યુલર હોય તો પણ તમને સારું રહેશે. ચોથી વસ્તુ છે કે વાળ માટે કોઈ પણ જાતનું હાર્શ કેમિકલ અથવા હીટ ટ્રીટમેન્ટ બને ત્યાં સુધી અવોઇડ કરવાનું અને જો કરાવો તો એની સાથે સાથે તમારે ડર્મેટોલોજિસ્ટની સલાહ લેવી પણ જરૂરી છે. પાંચમી વસ્તુ છે કે રેગ્યુલર હેર કેર માટે તમારે માઇલ્ડ શેમ્પૂ યુઝ કરવાનું, અઠવાડિયામાં 2થી 3 વાર માથું ધોવાનું અને વાળ ધોયા પછી હેર્સ ઉપર કન્ડિશનર લગાડવું જરૂરી છે, જેથી તમારા વાળની ક્વોલિટી સારી રહે. હવે આ બધું કર્યા પછી પણ જો તમને હેર લોસ કન્ટિન્યુઅસલી રહેતું હોય તો તમારે ડર્મેટોલોજિસ્ટની સલાહ લેવી જરૂરી છે. Thank you.